નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. મોરબીના માળિયા નજીક 2 ટ્રક અને કારનો ભયંકર અકસ્માત, 4 લોકો આગમાં પૂજાયા, 7ના રેસ્ક્યુ. જી હા મિત્રો, મોરબીના માળિયાના સુરજબારી ટોલનાકા પાસે ભયંકર રોડ અકસ્માત સર્જાયો હતો, જેમાં 4 લોકો સહિતના મોત થયા છે. અહીં અકસ્માતમાં 2 ટ્રક અને અર્ટિગાના અથડાયા હતા. આ દરમિયાન આગ લાગતા 4 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જેમાં ટ્રક ડ્રાઈવર અને ક્લિનરનો પણ સમાવેશ થાય છે. તો કારમાં સવાર 2 લોકોએ પણ જીવ ગુમાવ્યો છે. 5 બાળક સહિત 7 લોકો ફસેલા હોવામાં બચાવાયા છે. અકસ્માતના કારણે હાઈવે પર ટ્રાફિક જામ થયો છે. જી હા મિત્રો, આ મોરબીના માળિયા નજીક સુરજબારીના ભયંકર રોડ અકસ્માત સર્જાયો હતો, જેમાં 4 લોકો મોત થયા છે. અહીં અકસ્માત 2 કાર અને અર્ટિગા સાથે અથડાયા હતા. આ દરમિયાન આગ લાગતા 7 લોકો ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જેમાં ટ્રક ડ્રાઈવર, ક્લિનરનો સમાવેશ થાય છે. તો કારમાં 2 સવાર લોકો પણ જીવ ગુમાવ્યો છે. 5 બાળકો સહિત 7 લોકો ફસાયા હોવામાંથી બચાવવામાં આવ્યા છે. અકસ્માતને કારણે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.